કોંગ્રેસી નેતા પવન ખેડાએ સંગઠનની વિરોધમાં કરેલી ટિપ્પણીને લઈને અખિલ ભારત હિન્દુ મહાસભાએ પવન ખેડાનો પૂતળો બનાવીને સખત વિરોધ નોંધાવ્યો હતો. અખિલ ભારત હિન્દુ મહાસભાએ કોંગ્રેસના નેતા પવન ખેડા દ્વારા સંગઠન પર કરાયેલા આરોપોનો સખત વિરોધ કર્યો છે. આવેદનપત્ર પહેલા પવન ખેડાનું પૂતળું લાવતા પૂતળાને પગથી લાતો મારવામાં આવી હતી. પોલીસ સાથે ખેંચતાણના દ્રશ્યો નજરે જોવા મળ્યા હતા. પોલીસે પૂતળું કબજે કર્યું ત્યારે આ મુદ્દે હિન્દુ મહાસભાના કાર્યકરોએ કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં તેમણે પવન ખેડાને તેમના નિવેદન માટે માફી માંગવા અથવા તેમના આરોપોને સાબિત કરવાની માંગ કરી છે. હિન્દુ મહાસભાના રાષ્ટ્રીય મહાસચિવ દેવેન્દ્ર પાંડે, રાષ્ટ્રીય સંગઠન મંત્રી રાકેશ તિવારી, યુવા મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ ચેતન પંડિતે એક સંયુક્ત નિવેદન બહાર પાડ્યું છે. તેમણે કહ્યું કે જો પવન ખેડા માફી નહીં માંગે તો સમગ્ર ભારતમાં ઉગ્ર આંદોલન અને પ્રદર્શન કરવામાં આવશે. આ ઉપરાંત ગુજરાત પ્રદેશના યુવા સંગઠન મંત્રી શનિ મહારાજે જણાવ્યું હતું કે હિન્દુ મહાસભાનો દરેક કાર્યકર આ મુદ્દે જમીન પર ઉતરીને ઉગ્ર આંદોલન કરશે. તેમણે ઇતિહાસનો ઉલ્લેખ કરતા કહ્યું કે કોંગ્રેસના નેતાઓ પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને મહાત્મા ગાંધીની નીતિઓને કારણે દેશનું વિભાજન થયું. તેમણે કોંગ્રેસના નેતાઓને હિન્દુ મહાસભાના ઇતિહાસનો અભ્યાસ કરવાની સલાહ પણ આપી.
पवन खेड़ा जो है उनके खिलाफ कड़ी से कड़ी कार्रवाई की जाए। माध्यम से पता है कि भारत का विभाजन जो हुआ उसके अंदर हिंदू महासभा का हाथ था और हिंदू महासभा ने करवाया। ये बेबुनियाद है ना तो हिंदू महासभा।
બાબત પવન ખેડા જે ભારત દેશનો ઇતિહાસ નથી જાણતું, બરાબર, અને ઇતિહાસ સાથે ચેડા કરી છે. અને ખુલ્લા શબ્દમાં કહીએ તો કોંગ્રેસી જે વરિષ્ઠ નેતા કહેવાય પવન ખેડા, એમણે એક મીડિયાના માધ્યમથી પણ આપણી પાસે વિડીયો ક્લિપ છે, એ તમે હું તમારા પાસે આપું છું. અને એમાં એમણે એવું કીધું છે કે ભારતની અંદર જે વિભાજન થયું, બરાબર, જો ભારત જે ભાંગલા પડ્યા તો એની અંદર હિન્દુ મહાસભાનો હાથ હતો, એવું એમનું કહેવું છે. તો હિન્દુ મહાસભાનો ઇતિહાસ તમે પહેલાં જુઓ, ચરણચંપી ના કરશો. મોહનદાસ કરમચંદ ગાંધી કે જેઓ બ્રિટિશ આર્મીના સૈનિક હતા અને તેઓ અને નહેરુજીની અય્યાશીઓના કારણે આ દેશનું વિભાજન થયું છે. અને વિભાજન કારણ મુખ્ય કારણ આ જ છે. કોંગ્રેસ ખોટા ખોટા આક્ષેપ લગાવે છે. એટલે અમારે એટલું કહેવું છે કે આજના દિવસે અમે એનું પૂતળું સળગાવીશું ને વિરોધ પ્રદર્શન કરે, પણ પોલીસ અમારા કાર્યકર્તાઓને અટકાય અટકાય એમ કરે છે. પોલીસ અમારા કાર્યકર્તાઓને અટકાઈ જાય છે અમુક અમુક જગ્યાએ. અત્યારે ઓછા કાર્યકર્તા છે, અમારું વિરોધ પ્રદર્શન છે, પણ પોલીસે અટકા કાર્યકર્તાને અટકાવવાનો પ્રયત્ન કરેલો છે, બરાબર. પણ કોઈ પણ હિન્દુ મહાસભાનો કાર્યકર્તા અટકે નહીં. અમે વિરોધ પ્રદર્શન કરીશું અને આ ચરણચુંબી કરવાનું બંધ કરે કોંગ્રેસ અને ઇતિહાસ જોવે, બરાબર. એટલે આજના દિવસ અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, પણ પોલીસ અમારા સાથે ઘર્ષણ કેમ કરે છે? અમે પોલીસ સાથે વાત કરી, એમનો ફોન આવ્યો તો અમે વિરોધ પ્રદર્શન કરવાના છે. દરેક પાર્ટીઓની વિરોધ વિરોધ પ્રદર્શન કરવાનો અધિકાર છે. અને આ હિન્દુ મહાસભા ભારતના દેશી ઇતિહાસની અંદર ઓગણીસો પંદરની પાર્ટી, એના પહેલાં કોઈ પાર્ટી અસ્તિત્વમાં નથી. ક્રાંતિકારી લોકોની પાર્ટી છે આ. લાલા લજપતરાય, ભગતસિંહ, બરાબર, એવા જે મહાન ક્રાંતિકારી લોકો હતા, વીર સાવરકરજી, એવા મહાન ક્રાંતિ લોકોનો ઇતિહાસ તમે જુઓ કે કેટલો કેટલો છે, એમના ભારત દેશ માટે શું કરેલું છે. અને તમે એવા આક્ષેપ લગાવો છો પવન ખેડા કે હિન્દુ મહાસભાએ ભારતના વિભાજનની અંદર હિન્દુ મહાસભાનો હાથ હતો, તો તમે હાથ હોય તો ડિબેટ કરવા માટે હિન્દુ મહાસભા તૈયાર છે, તમે સમય આપો. કોંગ્રેસ, આખી કોંગ્રેસ બોલાવેલો, તમે ભારતની આખી કોંગ્રેસ કમિટી બોલાવેલો, બરાબર, ત્યાં આગળ હિન્દુ મહાસભા ડિબેટ કરવા માટે તૈયાર છે. અને એ આ ખોટા આક્ષેપ છે, એટલે અમે નિવેદનને આવેદન પણ આપવા છે કે આના પર કડકમાં કડક કાર્યવાહી કરો અને સજા થાય. પ્રધાનમંત્રીને સંબોધીને અમે આવેદનપત્ર લખેલું છે અને એ જો આરોપો હોય તો એ સિદ્ધ કરી બતાવે, એ બી અમારી તૈયારી છે કે તું સિદ્ધ કરી બતાવો તમે.